સીતારામ બધાને, welcome back to another blog. આ is gate number પાંચ છે, જે આપણે આઠમ દીધું મેળામાં ગયા હતા. એની ટૂંકમાં આવી દશા ને આવી હાલત થઈ ગઈ છે. ને અંદર જોવો કે તમે એ વિડીયો ન જોઈએ આઠમ ના તો એ જોજો અને પછી આ જોજો તો તમને ફેર ફરક ખબર પડશે. ને પોરબંદરના મેળાના રાઈટ બાઈટ ને બધું તો કોઈ ખુલે ગયું ખબર નહીં કે વેસો વાળા હોય તો, પણ છોકરાઓને જરા ગોતી બે થોડાક થોડાક જણાએ કીધું કે મેરો ચાલુ છે, મેરો ચાલુ છે. પછી આમાં તમન્ના રહીએ એસી જઈ લાઈનો રહીએ. વનરાજ, મને આમાં બેસું, આમાં આમાં બેહાડ હાલ મને.
એમાં બે હું જો ઓમાં ઓમાં.
ના ના ના, આમાં આમાં બેસવું છે. दिल का मेरा टुकड़ा हो गया, सरखड़ा बंद हो गया. लखन મોતનો ગોવો ચિત્રે હાલ હો ગયા. ઓલી કાર્પેટ ની હાલત થઈ છે બિસાડીની. એ શાહી કાર્પેટ ભાઈ ભેરી થઈ ગયા.
તું ધ્યાન રાખજે કે સિલાઈ બિલાઈ નો થાય.
ભરાવા માંડ્યો ટૂંકમાં.
ઓલા ભાઈ ને કે ભાઈ, આ વખતે પ્લાન બગડી ગયો બધું કા.
મેરાના ચિત્રે હાલ થઈ ગયા.
ये क्यों दिख रहा है वो?
खत्म हो गया. कोई खर्चा पानी निकला भैया? खर्चा पानी निकला या कुछ नहीं? भाड़े का भी नहीं निकला वो. સસ્તો થી ઓસાડું બાયું લેવા માંડો, હોના બે હોના બે. કા પાંચસો ની બેસો બે એવડે એવડી લેવા માંડો. मेला काम गुजरी ज्यादा हो गया है. इतना सस्ता, बीस रुपए में प्यार मिल रहा है. ले लो सब, ले लो, लूट लो, लूट लो. सस्ते वाला प्यार लखन बीस रुपए में.
મેરો ઓછો ને ગુજરી વધારે થઈ ગઈ. ગુજરી છે, ગુજરી બજાર થઈ ગઈ, બહુ ટ્રાફિક છે અને મેરાનું નામ ને ગુજરી છે. લખનભાઈ હું બોલશો, હું અભિપ્રાય આપશો, હું આપશો મેરાનું? મેરો છે કે ગુજરી?
ગુજરી.
ટ્રાફિક ટ્રાફિક જામ થઈ ગઈ, હા નથી લેવા તો બે લાઈન જ બની ગયું બધી ચીજ વસ્તુની. મેરો ગુજરીમાં કન્વર્ટ થઈ ગયો. પણ સારું ટૂંકમાં આ લોકોનું વેચાઈ જાય બિસાડાવનું આ ઓલે પણ તો એટલો સામાન લઈને આવ્યા તો એમ કે વેચાઈ જાય, સસ્તું વેચાય બહુ ટૂંકમાં, એટલે થોડુંક એનું કંઈક વપડે જાહે. સારું ને બિચારાને હેઠા બેઠા તેની વેચાઈ જાય તો સારું એમ કે. મેરો મેરો એ મેરા વાળા કેટલો કર્યો મેરો? પૂરે મેરો દેખાય આગળ ગઈ હિંગડો કઈ હું તો મેરો કરે ને ફો મો ફુલાઈ ગયા, ફુકડા જેવડા થઈ ગયા, એવો મેરો કરે કે હરખાઈ પડ્યા. કેવો હરખાણે તુસી, કેવો મેરો કર્યો હે તુસી?
અમે ગુજરી કરે ને અમે ઘરે જઈએ છીએ. ગુજરી અમારી અહીંયા સમાપ્ત થઈ ગયા છે.
મોટે ઉપર આવ્યા હતા.
સમય સમય નું માન છે. આઠમ ને દૂર મેં વર્યો ભેગું થી ભગાડ પડ્યું તું, રિક્ષા યુ હજાર રૂપિયા દેતા રાણાવા મૂકવા નતા આવતા, આજ મેરામાં તેડો આવે. બોલો હાલો ક્યાં જવું છે, મૂકી જઈએ. ટાઈમ સબકા આતા હે. એ આઈ જો પોરબંદર ના મેરા આવતે વરહી પાછા લખન આવતે વરહી મુરે જોર આવે ને આવજો ને કે સદી સુધી ઉપડે ની પાછો. હારો સોઘરિયા મંડાઈ જાય કે આવું ન કરતો આ વરસ જેવું. મેલા મું લડકા કે બેઠ ગયે મેરા નામ હમરાન કે હાલો પાછું ખુલ્લું હે, કોઈ ખુલ્લું નથી. પૂરીન વર્ષાન લખણ ને ટૂંકમાં ઓલી સાઈડ જોવા જાય, એને આજે લેવું ટૂંકમાં આ કે આ વાત કે ઘુમરો મત ના જઈએ. આપણી ત્યાં એક ઓલા ગલેરી ઘુમરો મેરા હા લેવા તો નથી. ટૂંકમાં બે ગલેરીઓ બની ગયું, એકમાંથી બે ગલેરી થઈ ગઈ, લાઈન થઈ ગઈ તે ટૂંકમાં ને બહુ જ ની પડા પડી તડા પડી બોલે, ટ્રાફિક બહુ છે. ઓસાડું ટૂંકમાં ઘરની વસ્તુ ને ડેકોરની વસ્તુ ને એ બધી વેચાય છે. ને આપણી તો એમ હિંમત નથી ખોટું બોલવું જવાની, એટલે અમે ત્યાં બેઠા ઓલા આવે તાર ઘેર જઈએ પછી. વાહ માર દીકરો જે જે કરે તો તાર ખાલીમાં કાનુડો જે જે કરે છે, જે જે કરી લ્યો, ચાંદલા કરી દો બધાને, બધાને જે જે કરી દો.
એક લાઈન લ્યો ને ભાઈ, એને કે ઘુમરા નહીં મારવાના, સીધું જ જાને.